જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોષ માસના મહત્ત્વ વિશે જાણીશું. આ માસમાં શું કરવું, શું ન કરવું, આવનારા તહેવારોની યાદી અને આ માસનું શું મહત્ત્વ છે તે જાણીશું. તો વિડીયોમાં અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. આપને ખ્યાલ છે એમ આપણા હિન્દુ ધર્મની અંદર માગશર માસ પૂર્ણ થયા પછી પોષ મહિનાની શરૂઆત થાય છે અને આ વર્ષે આ પોષ મહિનાની શરૂઆત એ તારીખ ઓગણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી આ પોષ મહિનો રહેવાનો છે. આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. બોલીએ સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, પુષ્ય નક્ષત્ર એટલે પુષ્ય નક્ષત્રયુક્ત પોષ માસ, જેના અધિષ્ઠાતા દેવ એ બૃહસ્પતિ એટલે કે ગુરુ છે અને તેના સ્વામી શનિદેવ છે. આ નક્ષત્ર પુરુષ નક્ષત્ર માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ માસ માગસર મહિના પછી આવે છે અને આ મહિનામાં શિયાળો પૂરજોશમાં હોય છે. આ મહિનો ભગવાન સૂર્ય અને નારાયણની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં તમામ મહિનાઓના નામ એક અથવા બીજા નક્ષત્ર પર આધારિત હોય છે. માન્યતા અનુસાર આ મહિનાની પૂર્ણિમાના દિવસે ચંદ્ર જે નક્ષત્રમાં હોય તેને તે નક્ષત્ર સાથે જોડીને તે મહિનાનું નામ આપવામાં આવે છે. પોષ મહિનાના પૂર્ણિમાના દિવસે ચંદ્ર પુષ્ય નક્ષત્રમાં હોય છે, તેથી આ માસને પોષ અથવા પુષ માસ પણ કહેવામાં આવે છે. હવે જાણીએ આ મહિનાના ધાર્મિક મહત્વ વિશે. પોષ મહિનામાં સૂર્ય ઉપાસનાનું વિશેષ મહત્વ હોય છે. આ મહિનામાં સૂર્ય ભગવાન ભગ નામની પૂજા કરવી જોઈએ. ભગ નામને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. પોષ મહિનામાં સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાનું અને ઉપવાસ કરવાનું વિશેષ મહત્વ હોય છે. આ ઉપરાંત પોષ માસને પિતૃઓની મુક્તિનો માસ પણ કહેવામાં આવે છે. તેને લઘુ પિતૃપક્ષ કહેવામાં આવે છે. વાસ્તવમાં સૂર્ય પોષ મહિનામાં રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્યનો ધન રાશિમાં પ્રવેશ થતાં તમામ શુભ કાર્ય અટકી જાય છે. સૂર્ય ધન રાશિમાં પ્રવેશતાની સાથે પિંડદાનનું મહત્ત્વ વધી જાય છે. શાસ્ત્રોમાં પૌષ મહિના વિશે કહેવામાં આવ્યું છે કે આ મહિનામાં જે પિતૃઓનું પિંડદાન કરવામાં આવે છે તેઓને તરત જ વૈકુંઠ લોકમાં સ્થાન મળે છે. આ મહિનામાં દર રવિવારે વ્રત અને ઉપવાસ કરવાથી અને તલ અને ચોખાની ખીચડી ચડાવવાથી વ્યક્તિ તેજસ્વી બને છે.
આ મહિનામાં અમાવસ્યા અને પૂર્ણિમાનું પણ વિશેષ મહત્ત્વ છે. પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં પૂજા અને સ્નાન કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે, જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. તે જ સમયે આ મહિનાની અમાવસ્યા પિતૃદોષ અને કાલસર્પદોષથી મુક્તિ મેળવવા માટે શુભ માનવામાં આવે છે. આ જ મહિનાની અંદર મકર સંક્રાંતિનો દિવસ પણ આવે છે. આ દિવસથી સૂર્ય ઉત્તરની દિશા તરફ વળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે વ્યક્તિ સૂર્યની ઉત્તરાયણમાં શુક્લ પક્ષ દરમિયાન દિવસના પ્રકાશમાં જેના પ્રાણ ત્યજે છે તે ફરીથી મૃત્યુલોકમાં પાછો ફરતો નથી. આ જ કારણ છે કે મહાભારતના યુદ્ધમાં બાણોથી છલકાનારા શ્રી ભીષ્મ પિતામહે સૂર્યનારાયણ સૂર્યોદય પછી ઉત્તરાયણના દિવસે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. જ્યારે સૂર્ય દક્ષિણાયન હતો ત્યારે તેને બાણ વાગ્યા હતા, ત્યારે તે બાણોની પથારી પર સૂઈ ગયો અને ખાસ કરીને ઉત્તરાયણના સૂર્યની રાહ જોવા લાગ્યો. એવું માનવામાં આવે છે કે આ જ કારણે ભીષ્મ પિતામહે મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ કરી હતી. પોષ મહિનાની અંદર વિનાયક ચોથ, ત્યારબાદ સ્કંદ છઠનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે ભગવાન કાર્તિકેયની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ પુત્રદા એકાદશી આવે છે. આ તિથિએ ભગવાન વિષ્ણુ અને તેના અવતારોની પૂજા કરવામાં આવે છે. શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપ બાલ ગોપાલનો દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ પોષ મહિનામાં સુદ પક્ષનું પ્રદોષ વ્રત પણ કરવામાં આવે છે અને આ દિવસે ભગવાન શિવની પણ પૂજા કરવાની પરંપરા છે. અને ત્યારબાદ પોષ મહિનાની પૂનમ આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે અને સ્નાન કર્યા બાદ સૂર્યને અર્ઘ્ય આપવાની પણ પરંપરા હોય છે. તો મિત્રો, પોષ માસમાં દાનનું પણ વિશેષ મહત્ત્વ હોય છે, તો તમે જરૂરિયાતમંદ વ્યક્તિને દાન પણ કરી શકો છો. તો આ હતી પોષ મહિનાના મહત્ત્વ અને તેના આવતા તહેવારો વિશેની વાત. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કહેજો અને જો વિડીયો ગમ્યો હોય તો અન્ય લોકોને પણ શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.